શું તમે જાણો છો, અમદાવાદીઓને COW TOURISMનું ઘેલું લાગ્યું છે? જી હા, હેરિટેજ, મેડિકલ અને બિઝનેસ ટુરિઝમ બાદ હવે અમદાવાદમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે COW TOURISM. તો આવો જઈએ ઢોરવાડો બનેલા કરુણા મંદિરની મુલાકાતે, જ્યાં શહેરીજનો મિત્રો પરિવાર સાથે આવે છે અને ગાય સાથે હળવાશની પળો વિતાવે છે.
દાણીલીમડા કરુણા મંદિર કે જે પાંત્રીસ હજાર કિલો ચોરસ મીટરની જગ્યામાં આવેલું છે અને ત્યાં ત્રણસો ને વીસ ગૌવંશ હાલ રાખવામાં આવેલ છે, જ્યારે બાકરોલ કરુણા મંદિર પચાસ હજાર ચોરસ મીટરની જગ્યામાં આવેલું છે અને ત્યાં સાતસો ને ત્રીસ ગૌવંશ રાખવામાં આવી રહેલ છે. કરુણા મંદિર અમદાવાદનું એક હોટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન છે. અમદાવાદીઓ કરુણા મંદિર ખાતે આવે છે, ગાય સાથે સમય પસાર કરે છે અને ગાયને વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થો અર્પણ કરે છે.
આ કરુણા મંદિરમાં આવીને ગાયો સાથે રહેવાનો કોન્સેપ્ટ અમને બહુ યુનિક લાગ્યો. કોઈ બી સ્પેશિયલ દિવસ હોય, કોઈ બી તહેવાર હોય, અમે અહીંયા આવી જ જઈએ છીએ.
અમે બાકરોલ કરુણા મંદિરમાં દૈનિક ચાર હજાર રોટલી ગૌમાતાને પ્રસાદને અર્પણ કરીએ છીએ. ગૌમાતાની સેવા અને બાળકોમાં સંસ્કારનું સિંચન થાય એના માટે થઈને ખાસ રવિવારે અમે બાળકોને લઈને કરુણા મંદિરમાં આવીએ છીએ.
સિંહ, જે ગુજરાતમાં સૌથી મોટા પ્રવાસન આકર્ષણનું કેન્દ્ર છે, એવા રાજ્યમાં ગૌવંશના રક્ષણ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી પ્રેરક શરૂઆત.
શહેરમાં જાહેર સ્થળોએ રખડતા પશુઓના કારણે થતી ગંદકી, ન્યુસન્સ, જાનહાનિ, અકસ્માત, ટ્રાફિક જામ, આ તમામ સમસ્યાઓનું એકમાત્ર સોલ્યુશન એટલે કરુણા મંદિર ખાતે તેમની રખરખાવ અને વ્યવસ્થા. શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ નિવારણ માટેનું ટેમ્પરરી સોલ્યુશન તરીકે જો જોઈએ તો એમાં આરએફઆઈડી ટેગ લગાવવી, પશુઓનું અને પશુ માલિકોનું રજિસ્ટ્રેશન કરવું, દંડ અને ચાર્જીસ ભરી અને એ પકડાયેલા પશુઓને છોડવા, આ મુજબની વ્યવસ્થા વર્ષોથી કાર્યરત હતી, જેનાથી હંગામી એક પગલાઓ લઈ શકાતા હતા. પરંતુ કાયમી આ પ્રશ્નના નિરાકરણ માટે સ્ટ્રે કેટલ પોલિસી અંતર્ગત પશુ રાખવાની માલિકીની પોતાની જગ્યા અને એ જગ્યા જેટલી હોય તેટલી જ જગ્યામાં તે લોકો પશુ રાખે તે મુજબથી લાઇસન્સિંગ પ્રથા અમલમાં લાવ્યા અને એ સિવાય રખડેલા રખડતા જે પશુઓ છે એ પશુઓને પકડી અને કરુણા મંદિરમાં પૂરવાની કાયમી વ્યવસ્થા ગોઠવાવાથી આ પ્રશ્નનું સુખદ નિરાકરણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરી શકે છે.
ગોમતી, સુરભી, નંદની, શ્યામા, વૈષ્ણવી, કામધેનુ, મોક્ષદા અને ગોપેશ્વરી જેવા અનેક નામ ધરાવતી ગૌમાતાનો રખરખાવ પણ મહત્વનો છે. તો કેવી રીતે રખાય છે તેની સંભાળ?
Ayushman cow feed system belt એક એવી પદ્ધતિ છે કે જે ગાયના ગળામાં પહેરાવવામાં આવે છે અને એનાથી દૈનિક ધોરણે ગાયની જે મુવમેન્ટ છે, દિવસભર ઉઠવું, બેસવું, ખાવું, ચાવવું, બેસવું, પછી એને હરવું ફરવું, કેટલું એણે ખોરાક લીધો, પાણી પીધું, એની કોઈ એબનોર્મલ એક્ટિવિટીઝ છે, એને કોઈ બીજી તકલીફ કે મુશ્કેલીઓ હોય તો એના નોર્મલ જે સ્ટેન્ડર્ડ્સ કરતાં એના એલર્ટ આમાં અમને સોફ્ટવેર બેઝ આવી રહ્યા છે અને વેટરનરી ડૉક્ટર એના આધારે એની સારવાર કરી અને એની ઇમ્યુનિટી વધારી શકે છે. ગાયને દૈનિક ધોરણે ઘાસચારો આપવામાં આવે છે, તેની સાથે ને સાથે મેડિસિનલ વનસ્પતિઓ જેવી કે નગોળ, લીમડો, અરડુસી આ પ્રકારના જે ઔષધિઓ સાથે મિક્સ કરવાથી ગાયનું દૂધ પણ સારું આવે છે, એની સ્વાસ્થ્ય પણ સારી રહે છે.
શ્રુતિ, સ્મૃતિ, પુરાણ સહિત આયુર્વેદમાં ગાયનું સ્થાન સર્વશ્રેષ્ઠ મનાયું છે, જેની સેવા ઉપરાંત ગૌ પેદાશોનો પણ નાગરિકો માટે થઈ રહ્યો છે ઉપયોગ.
બંને જગ્યાએ ગૌવંશને જે લીલો ઘાસચારો આપવામાં આવે છે એ ઘાસચારાનો વેસ્ટ અને ગાયનું છાણ એવું અઠ્યાવીસો કિલો જેટલું દૈનિક ધોરણે જનરેટ થાય છે. આ વેસ્ટમાંથી બેસ્ટ ઉપયોગ કરવા માટે અહીંયા એક એક ટન કેપેસિટીનો બાયોગેસ પ્લાન્ટ નાખવામાં આવેલ છે. એ દ્વારા બે ટન જેટલા ગ્રીન વેસ્ટનો ઉપયોગ થશે. તદુપરાંત એમાંથી ગાયની સ્ટીક અને છાણા કે જે પાંચસો કિલો જેટલા જનરેટ કરવામાં આવે છે અને બાકીના ત્રણસો કિલો જેટલું એ ગાયના છાણમાંથી ખાતર, ઓર્ગેનિક મટીરિયલ બનાવવામાં આવે છે. ગાયના છાણમાંથી બનતી વિવિધ પ્રકારની જે પ્રોડક્ટ્સ છે એ પ્રોડક્ટ્સની સારી એવી માંગ બજારમાં પણ છે અને આના પ્લેયર્સ આ ખરીદવા માટે અમને લાખો રૂપિયાની ચૂકવણી કરવા પણ તૈયાર છે. પરંતુ આ બનેલી ઓર્ગેનિક વસ્તુઓ જેવી કે છાણની ટીકી, ખાતર, છાણા, આ બધી વસ્તુઓ નાગરિકો સુધી પહોંચે એ અને નાગરિકો તેનો ઉપયોગ કરતા થાય, ઓર્ગેનિક ખેતી તરફ વળે, નર્સરી અને પ્લાન્ટેશનને પણ પ્રોત્સાહન મળે તે માટે આ તમામ વસ્તુઓ નાગરિકોને વિનામૂલ્યે પણ કોર્પોરેશન દ્વારા જે વિઝિટ્સ આ કરુણા મંદિરની કરી રહ્યા છે એમને અમે આપી રહ્યા છીએ.
કાઉ ટુરિઝમને અન્ય શહેરોમાં પણ વેગ મળે તેવી આશા સાથે ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
દોસ્તો, કહેવાય છે જ્યાં હૃદય હારી જાય છે ત્યાં જીવન પણ થંભી જાય છે. બધો ખેલ આ હૃદયનો છે અને એટલે જ હૃદયને સાચવવું અને સમયસર ચકાસણી કરાવવી ખૂબ જરૂરી છે. આ માટે અમદાવાદના નવ ડોક્ટર્સના એક ગ્રુપ દ્વારા કાર્ડિયોગ્રામને લઈને નવી શોધ કરવામાં આવી છે. હૃદય રોગના સચોટ નિદાન માટે આઈએસએચટી નવા નિશાનની શોધ થઈ છે, જે વીસ ટકા વધુ હૃદય રોગના નિદાનમાં રિઝલ્ટ આપશે. આ સાઇનને પટેલ સાઇન પણ નામ આપવામાં આવ્યું છે.